વાત કરવી છે શિક્ષકોની, જેમાં ઘટ છે. જામનગર જિલ્લા પંચાયતની 665 સ્કૂલોમાં 383 શિક્ષકોની ઘટ હોય તે શિક્ષણ જગત માટે ખૂબ જ ગંભીર બાબત છે. તો બીજી તરફ શિક્ષકોની ઘટથી બાળકોના ભણતર ઉપર અસર પડી રહી છે. શિક્ષણ સુધારાની અને ગુણવત્તાની વાતો વચ્ચે માત્ર કાલાવડ તાલુકામાં જ 113 શિક્ષકોની ઘટ છે. જામનગર તાલુકામાં 198 સ્કૂલમાં 54 શિક્ષકોની જગ્યા ખાલી છે. તો જોડિયા તાલુકામાં 45 સ્કૂલમાં 33 શિક્ષકોની ઘટ છે. જ્યારે લાલપુર તાલુકામાં 125 સ્કૂલોમાં 89 શિક્ષકોની ઘટ છે અને જામજોધપુરની વાત કરીએ તો 61 શિક્ષકોની ઘટ છે. ગ્રામ્ય વિસ્તારની સ્કૂલોમાં 1થી 5 ધોરણમાં જ શિક્ષકોની ઘણા લાંબા સમયથી જગ્યા ખાલી છે. જોકે જિલ્લાની અનેક પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો ન હોય તેવી શાળાઓમાં શિક્ષણનું ગાડું ગબડાવવા પ્રવાસી શિક્ષકોની નિમણૂક કરવામાં આવે છે, ત્યારે પ્રાથમિક શાળાઓમાં ફરજિયાતના નિર્ણય સામે પ્રશ્નાર્થ સર્જાઈ રહ્યા છે.
અત્યારે નવા સત્રથી ગત વર્ષે માન્ય રાજ્ય સરકારશ્રી દ્વારા જે જગ્યાએ શિક્ષકોની ઘટ હોય ત્યાં અત્યારે જ્ઞાન સહાયક જે છે એમની નિમણૂક કરવામાં આવેલી છે. એટલે આપણા જે રેગ્યુલર શિક્ષકો છે એમની સાથે આ જ્ઞાન સહાયકો પણ જોડાતા એ શિક્ષણ જે છે એ સરસ રીતે અત્યારે થઈ રહ્યું છે. આમ છતાં જામનગર જિલ્લામાં અત્યારે અંદાજિત 301 શિક્ષકોની આપણે ઘટ કહી શકીએ.
આગામી દિવસોમાં શું?
આગામી દિવસોમાં જૂનના એન્ડ સુધીમાં કંઈક ને કંઈક જે પ્રમાણે સરકારશ્રીની સૂચના આવશે એ પ્રમાણે આગળ વધીશું.